માલધારીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મનપામાં પશુઓનું રજીસ્ટ્રેશન કરવા માટે એકત્રીસ ડિસેમ્બર અંતિમ દિવસ રાખવામાં આવ્યો છે, ત્યારે છેલ્લા દિવસે પશુ રજીસ્ટ્રેશન કરાવવા માટે મનપા કચેરીએ માલધારીઓનો જમાવડો જામ્યો છે. રવિવાર હોવા છતાં પણ પશુ રજીસ્ટ્રેશનની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. રોજના બસોથી ત્રણસો રજીસ્ટ્રેશન થઈ રહ્યા છે, ત્યારે મનપાના અંદાજ મુજબ શહેરમાં દસ હજાર જેટલા પશુઓ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એકત્રીસ ડિસેમ્બર બાદ રજીસ્ટ્રેશન વગરના પશુઓને મનપા જપ્ત કરશે.
આપણે Rajkot મહાનગરપાલિકા દ્વારા પશુ ત્રાસ નિયંત્રણ પોલિસી અન્વયે એક નવેમ્બરથી આપણે પશુપાલકોને બે માસનો સમય આપવામાં આવેલ કે જે પશુપાલકોએ પોતાના પશુનું રજીસ્ટ્રેશન ન કરાવેલું હોય એ તાત્કાલિક પશુનું રજીસ્ટ્રેશન કરાવી લે. પ્રથમ બે માસ માટે પશુ રજીસ્ટ્રેશનની ફી રૂપિયા બસો નિયત કરવામાં આવેલ છે. બે માસ બાદ ચાર માસ સુધી, એટલે કે ત્યારબાદના બીજા બે માસ દરમિયાન પશુ રજીસ્ટ્રેશનની ફી રૂપિયા એક હજાર નક્કી કરવામાં આવેલ છે. આથી આજ રોજ તારીખ એકત્રીસ ડિસેમ્બર એ બે માસ પૈકીની છેલ્લો દિવસ છે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે પશુપાલકોએ પોતાની માલિકીની જગ્યા ન હોય તેવા પશુપાલકોએ પોતાના પશુ શહેરની બહાર ખસેડી લેવાના રહેશે અને જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવવાની થતી હોય તેઓએ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં અરજી કરી પ્રતિ પશુ રૂપિયા બસો ફી ભરવાની હોય અને આજ રોજ રવિવારના દિવસે છેલ્લો દિવસ આવતો હોય, આજ રોજ પણ પશુપાલકોના પશુઓના ફોર્મ સ્વીકારવાનું અને ફી સ્વીકારવાની કામગીરી આપણે ચાલુ રાખવામાં આવેલ છે.
રાજ્ય સરકાર દ્વારા દરેક મહાનગરપાલિકાઓને નિર્દેશ આપવામાં આવ્યા હતા કે પશુઓનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં દરેક લોકોએ છે તે પોતાના પશુઓનું સાથે જ તે જે પશુ રાખવાની જગ્યા ઉપર છે તે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી બન્યું છે. ત્યારે Rajkot મહાનગરપાલિકા ખાતે છે આજે છેલ્લો દિવસ છે, એકત્રીસ ડિસેમ્બરનો દિવસ છે, ત્યારે લોકોની છે તે ભીડ જોવા મળી રહી છે. પોતાના પશુઓનું રજીસ્ટ્રેશન કરવા માટે છે તે લોકો પહોંચી રહ્યા છે. સાથે જ તે પશુઓને રાખવા માટેની જગ્યા ઉપર છે તે પણ છે તેનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બન્યું છે. ત્યારે મોટી પ્રમાણમાં છે તે Rajkot મહાનગરપાલિકા ખાતે છે તે લોકો પહોંચી રહ્યા છે. આજનો દિવસ છે તે અંતિમ દિવસ ગણવામાં આવ્યો છે, કારણ કે પહેલી જાન્યુઆરીથી જ છે એ રાજ્ય સરકારના જે નિર્દેશ આપવામાં આવ્યા છે તે મુજબ છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જાહેર જગ્યા ઉપર જો પશુ ઝડપાશે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેનું પણ છે તે નિર્દેશ આપવામાં આવી આપ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા છે તે એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી હતી કે જે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં છે તે પોતાના પશુઓનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બનશે. ત્યારે આજે જે અંતિમ દિવસ છે અને જે રવિવારનો દિવસ હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા છે તે રજીસ્ટ્રેશનની કામગીરી શરૂ રાખવામાં આવી છે. લોકો છે તે મોટી સંખ્યામાં છે તે હાલ પહોંચી રહ્યા છે. પોતાના પશુઓનું છે તે રજીસ્ટ્રેશન કરવા માટે Rajkot મહાનગરપાલિકા ખાતે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં છે તે પોતાના પશુઓની સાથે જ જે પશુ રાખવાની જગ્યાનું નોટિફિકેશન કરાવવું ફરજિયાત બન્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિર્દેશ આપવામાં આવ્યા છે દરેક મહાનગરપાલિકાઓને કે જાહેર જગ્યાઓ ઉપર અથવા તો જે મુખ્ય માર્ગો ઉપર છે તે પશુઓ રખડતા હોય છે, અવારનવાર છે તે એ મોત સુધીના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેને અટકાવવા માટે છે એ દરેક પશુપાલકોએ છે તે પોતાના પશુઓની સાથે જ તે પશુ રાખવાની જગ્યા ઉપર છે તે પોતાનું રજીસ્ટ્રેશન મહાનગરપાલિકામાં કરાવવું જોઈશે. જો જે લોકોએ રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તેમના વિરુદ્ધ છે તે પહેલી જાન્યુઆરી બાદ છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તેને અમલ કરાવવા માટે છે તે મહાનગરપાલિકા પણ છે તત્પર બન્યું છે. અને આજનો દિવસ છે તે અંતિમ દિવસ છે. રવિવારનો દિવસ હોવા છતાં પશુઓનું રજીસ્ટ્રેશન હાલ મહાનગરપાલિકા ખાતે થઈ રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારમાં આગળ વાત કરીએ તો આજે એકત્રીસ ડિસેમ્બર છે, એટલે કે વર્ષનું છેલ્લું